હવે કાર્યકર્તાઓ કમર કસી લે આમ આદમી પાર્ટીના, કેમ કે અરવિંદ કેજરીવાલ દ્વારા એક મોટી જવાબદારી નેતૃત્વથી આપી દેવામાં આવી છે. જી હા, dediyapada ના ધારાસભ્ય છે chaitar vasava, તેમને એક મહત્વપૂર્ણ જવાબદારી પાર્ટી તરફથી સોંપવામાં આવી છે કે તેઓ bharuch લોકસભાની ચૂંટણી લડે. હવે કાર્યકર્તાઓ છે તે કેટલા સક્રિય બનશે અને bharuch લોકસભા સીટ જીતાડવામાં તેમનો કેટલો ફાળો રહેશે, તે તમામ બાબતે આપણે પહેલા bharuch જિલ્લાના લઘુમતી સેલના જે પ્રમુખ છે યાકુબભાઈ, તેમની સાથે સીધી વાતચીત કરીશું કે તેઓ શું માની રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો bharuch સીટ હોટ ફેવરેટ છે. અરવિંદ કેજરીવાલે સત્તાવાર જાહેરાત કરી દીધી છે. આ વખતે લઘુમતી વોટ કઈ તરફ છે, કેવી તૈયારીઓ ચાલી રહી છે,
અત્યારે લઘુમતી, આખું જે લઘુમતી સમાજ છે તે અમે આજે અત્યારે લોકોના ડોર ટુ ડોર અમે લોકો જઈએ છીએ અને હમણાં થોડાક સમય પહેલાં આપણા ચૈતરભાઈ વસાવાજીની એક પત્રિકા પર અમે ડોર ટુ ડોર જઈને વહેંચી અને લોકોનું મંતવ્ય અમે જાણ્યું. લગભગ તો એમ સમજો કે ભાઈ સેવન્ટી પર્સન્ટ અત્યારે અમને એવું લાગે છે કે ભાઈ માઇનોરિટી સમાજ ચૈતરભાઈ વસાવા તરફ આકર્ષાયેલા છે અને ઇલેક્શન આવતા સુધીમાં ઇન્શાલ્લાહ આપણને એવું લાગે છે કે કમ્પ્લીટ આપણને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે.
કયા ફેક્ટરો છે લઘુમતી સમાજ જે ચૈતર વસાવાથી આકર્ષાયો છે? કેમ કે અત્યાર સુધી મુસ્લિમ સમાજને જ ચૂંટણી લડાવવામાં આવતી હતી bharuch સીટ પરથી. આ વખતે chaitar vasava છે એ વસાવા સમાજમાંથી છે, adivasi સમાજમાંથી છે.
જી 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 પહેલાં તો આપણા જે માનનીય જે ચૈતરભાઈ વસાવા છે એ એકચ્યુઅલી અત્યારે આદિવાસીના લોકપ્રિય તો હતા જ, પરંતુ હવે અત્યારે માઇનોરિટી મુસ્લિમ સમાજના પણ એ લોકપ્રિય નેતા બની ગયા છે. કેમ કે એમનું એ પહેલાં તો સર્વ સમાજને સાથે લઈને ચાલે છે, એમની પાસે કોઈ ધર્મની રાજનીતિ નથી, સર્વ સમાજને સાથે લઈને ચાલે છે અને કોઈ પણ માઇનોરિટી સમાજનું હોય, adivasi સમાજનું હોય, કોઈ પણ કામ લઈને ચૈતરભાઈ પાસે જાય તો એ એમના પડખે રહે છે અને એમનો અવાજ બનીને એ ઉપર સુધી એમનો અવાજ પહોંચાડે છે. અને હા, એટલે આ બધા ફેક્ટર એક એવા છે કે જે મુસ્લિમ સમાજ આ વ્યક્તિના વ્યક્તિત્વ અને એમની કાર્ય કરવાની જે દીપ છે એ જોઈને આજે અત્યારે મુસ્લિમ સમાજ પર આ વ્યક્તિ તરફ, આ ચૈતરભાઈ તરફ આકર્ષાયેલો છે.
ચોક્કસથી મારી સાથે dediyapada ના પ્રમુખ પણ છે આમ આદમી પાર્ટીના. તમારી જવાબદારી પણ વધી છે, ધારાસભ્યનો મત વિસ્તાર છે. હવે bharuch લોકસભા સીટ કવર કરવાની વાત કરી છે અરવિંદ કેજરીવાલે. પહેલી વસ્તુ અને બીજી વસ્તુ, Mansukh Vasava એક મોટો પડકાર છે ભાજપ એટલે આમ આદમી પાર્ટી માટે, શું કહેશો?
ચોક્કસ આમ આદમી પાર્ટી આ વખતે છવ્વીસને જે વાત કરે છે ને એને ભૂલાવી દેવાના છે.
હમ
આ bharuch લોકસભા આમ આદમી પાર્ટીના ખોળામાં આવવાની છે અને બહુ મોટી મોટી જે વાત કરે છે મનસુખભાઈ, તો અમારા adivasi સમાજના લોકોને જે બેરોજગાર યુવાનો છે, અહીંયા અંકલેશ્વર જીઆઈડીસી આવે છે, પાનોલી જીઆઈડીસી આવે છે, ઝઘડિયા જીઆઈડીસી આવે છે, ત્યાં અમારા બેરોજગાર યુવાનોને કેટલા જણને તમે નોકરી આપી, આમ એમ પૂછવા માગીએ છીએ એમને.
હમ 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 અચ્છા.
બીજી વાત રહી કે chaitar vasava હાલ જેલમાં છે, લીગલી કાર્યવાહી છે તે અમારા પ્રદેશ લેવલના નેતાઓ છે તે કરે છે, પણ ચોક્કસ અમે અમારી જે ટીમ બની છે, તમામ વિધાનસભાની ટીમ છે, અમે પૂરા જોશમાં અમે લાગી જવાના છે ને કામ કરવાનું ચાલુ કરી દઈશું.
હમ હમ રાજુભાઈ, એક પ્રશ્ન એ છે કે આદિવાસી સમાજને આક્રોશ Mansukh Vasava સામે છે કે ભાજપ સામે છે એ નથી સમજાઈ રહ્યું અત્યારે.
જે ભારતીય જનતા પાર્ટીના ઈશારા પર પેલા ભાઈ પોપટ બન્યા છે ને બોલતા રહે છે. એ છ છ વખત જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે તો સાંસદીય ભાષા તો અમારી જોડે કરે. સમાજને કેટલો મોટો અન્યાય કર્યો છે.
હમ
અમારે જે આજે પ્રોજેક્ટો ખોટા આ જે વિસ્તારમાં આદિવાસી વિસ્તારમાં આવે છે પ્રોજેક્ટો, તો તમે પાર્લામેન્ટમાં શું ધ્યાન આપો છો?
હમ હમ
કેમ નથી બોલતા? અમારા જે આદિવાસીના હક અને અધિકાર છીનવા રહ્યા છે એના જવાબદાર કોણ એમ પૂછવા માંગીએ છીએ એમને.
ભાજપની સરકારમાં એમનું એ સ્ટેટમેન્ટ છે કે આદિવાસીઓને હક અધિકાર મળ્યા છે.
ભાજપ ખોટું બોલવામાં માહિર છે, બહુ જૂઠું બોલવું, જોર જોરથી બોલવું આમાં માહિર છે, બાકી વિકાસ નહીં, વિનાશ કર્યો છે. તો આજે જોઈ લીધું ને સમાજ કેટલો મોટો ઉમટી પડ્યો છે, સ્વયંભૂ આવીને જોયો કે તમે પણ તમારા મીડિયા માધ્યમથી જોઈ લીધો ને કવરેજ કર્યો. આ વખતે જો જો ઈવીએમ હેંગ કરવાની જે વાત હશે ને તો ઈવીએમ બી હેંગ નહીં, રસ્તો રોકો આંદોલન કરીશું, જેલ ભલો આંદોલન કરું, બહુ મોટો અહીંથી આંદોલનની ચીમકી આપી દે છે આ પવિત્ર આ પાવન ધરતી નેત્રંગ આજે સભામાંથી.
હમ ચોક્કસથી આપણી સાથે dediyapada ના જે પ્રમુખ છે રાજુભાઈએ ચીમકી ઉચ્ચારી દીધી છે કે આ લોકસભાની ચૂંટણીમાં જો કોઈ પણ ઈવીએમ હેંગની વાત આવી તો જન આંદોલન થશે, રસ્તા ઉપર adivasi samaj ઉતરશે. જોવાનું એ રહ્યું કે હવે adivasi samaj તેમજ જે bharuch લોકસભાની સીટના જે સંગઠનના હોદ્દેદારો છે કેવી રણનીતિ બનાવે છે અને ચૈતર વસાવાના આગામી સમયમાં કેવી રીતે ચૂંટણીમાં જીત અપાવે છે. કેમેરામેન તોફિક ગાંધી સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News.